આ 20/9/2025એ કલેક્ટર આ લોકો આ જગ્યા બાબતે કોર્પોરેશનને લેટર લખે છે, જેના જવાબમાં કોર્પોરેશનના જમીન મિલકત અધિકારી 24/9/2025એ કલેક્ટરશ્રીને લેટર લખીને જણાવે છે કે હાલ આ જગ્યા આજની તારીખે સરકારી હેડ પર ચાલતી હોવાથી મામલતદાર શ્રી તેનું પઝેશન મેળવી લેવા વિનંતી. એટલે આ સરકારી એજન્સીઓ વચ્ચે પણ પત્ર વ્યવહારથી જાહેર થઈ ચૂક્યું છે કે આ જગ્યા હાલ સરકારી ગોચર છે. હવે આપ સમજી શકો છો કે કેટલી બધી અધિકારીઓની મિલીભગત હશે કે ધારાસભ્યના પ્રેશરમાં સરકારી જગ્યાનું પણ વેલિડેશન કરી એને કરાવી એના દસ્તાવેજ થઈ જાય છે ને દસ્તાવેજ પર દસ્તાવેજ થઈ જાય છે. એટલે આ પ્રકારની ભ્રષ્ટાચારે માજા મૂકી છે આ વડોદરા શહેરની ગોચરોની જમીનો. આ તો એક પ્રકારનો કિસ્સો છે, આવા કેટલાય દસ્તાવેજ થઈ ચૂક્યા છે.